મારું નામ પરમાર રાજ છે. મારે ધોરણ બાર સામાન્ય પ્રવાહ કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આવ્યું. મારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર કોમર્સમાં આવ્યું છે. છસો છોતેર, ત્રણ વિષયમાં સોમાં સો, એકાઉન્ટ, એસપી અને ઇકોનોમિક્સ. મારા પિતા પોતા ચાની હોટલ ચલાવે છે અને મારી મમ્મી હાઉસવાઈફ છે. સવારના પછી ત્રણથી ચાર કલાક મારા પપ્પાને કેબીને જવાનું હોય, એટલે સવારના હું થોડુંક પાંચથી છ વાગે ઉઠી જાઉં, એટલે બે કલાક એમાં વાંચન, પછી ત્રણથી ચાર કલાક મારા પપ્પાને કેબીને હોય, પછી પાછું આવીને સ્કૂલ માટે તૈયાર થાવ, પછી છ થી સાત કલાક સ્કૂલ, પછી આવીને ફ્રેશ થઈને પાછું વાંચવાનું ચલી. પછી છેલ્લે છેલ્લે સ્કૂલનો બહુ સપોર્ટ રહ્યો. છેલ્લે મોક ટેસ્ટ એટલા આખા મહિનામાં હતા, પછી રીડિંગ ટાઈમ દસથી બાર કલાકનો હતો, પછી એમાં ત્રણ કલાક પેપર હતા, દરરોજ પેપર લેવાતા હતા. એટલે છેલ્લે છેલ્લેના પેપર ને એ બધે સર ટીચરનો બહુ સપોર્ટ રહ્યો, ધવલ સર ને એ બધે મોટિવેશન થોડુંક આપણને આપે, એટલે આપણને થોડુંક બૂસ્ટઅપ જડે. એટલે આ જ મારું પરિણામ. ફ્યુચરમાં સીએ કરવાનું. હા, તો પરિણામમાં તો એટલું જ કહી શકું કે જેટલું ધાર્યું હતું થોડુંક ઓછું કહી શકી, પણ આવ્યા એમાંય પછી રાજી. હા, બીજા વિદ્યાર્થીને એટલો મેસેજ કે સ્કૂલની જેટલી પરીક્ષા લેવાતી હોય એમાં ક્યાંક ઓછા આવે તો એમાં નાસીપાસ થવાનું નહીં. મારે ઘણી વાર ઓછા આવ્યા છે, એટલે જે બોર્ડનું છે એ જ મેન છે, એટલે આપણે મેનની જ તૈયારી કરીએ, પણ એમાં બધી જે એક્ઝામ છે એને તમારે મહત્ત્વ આપવું જોઈએ, પણ એમાં ઓછા આવે તો રિગ્રેટ કરવાની જગ્યાએ વાંચનમાં ફરી પાછા લાગીને બોર્ડના રિઝલ્ટ ઉપર મેન ફોકસ.